चलने वाली भारत की पहली बुलेट ट्रेन अब राजस्थान की धरती पर दौड़ने जा रही है। ये सिर्फ एक ट्रेन प्रोजेक्ट नहीं, बल्कि राजस्थान के विकास का नया अध्याय साबित होगा।
લઈ લે ને તું અહીંથી.
બહાર લાવવાના હોય પાઇપ.
ડાયાબિટીસમાં શું ખાવું જોઈએ, બધાને પ્રશ્ન છે. ડાયાબિટીસમાં છે ને, ગૂગલમાં સર્ચ કરવાનું કે જે બી ફૂડ હોય, ફ્રૂટ હોય, ગમે તે હોય, ડિનર લંચનું ગમે તે હોય, જેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ 50 કરતાં નીચો હોય ને એ વસ્તુ ખાવાનું. એવું વસ્તુ ખાવાથી શુગર કંટ્રોલ રહેશે વિથ યોગા અને ચાલવાનું, proper medicine. Diet plan તમારો હોવો જોઈએ. જેટલો ડાયટ પ્લાન તમારો કમ્પ્લીટ રહેશે એટલો તમારો ડાયાબિટીસ કંટ્રોલમાં રહેશે. હજુ એક વાત કહું છું, જેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ 50 કરતાં નીચે હોય ને એવા જ ફૂડ, ફ્રૂટ કે પછી અનાજ જે કોઈ એ ખાવું, એવું ખાવું જોઈએ. ગૂગલમાં સર્ચ કરી લેવાનું આપણે કે ભાઈ બટાકા છે તો બટાકાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ કેટલો છે, રોટલાનો કેટલો છે, અને જેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે આવે 50 કરતાં ઉપર, એ ડાયાબિટીસ માટે સારું છે.
તમે પાલકનું શાક અને બાજરીનો રોટલો ખાધો ને, પાલકને અને એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ જોઈ લેજો, 50 કરતાં નીચે હશે, જેનાથી શુગર કંટ્રોલ રહે. આવી રીતે કંઈક નવું નવું તમને કહેતો રહીશ બધાને, જેથી આપણી ડાયાબિટીસની કોમ્યુનિટી બધાના શુગર કંટ્રોલ રહે.
It's a complete rewiring of how attention works and how influence is built. So in this video, I'm going to break down the 6 social media shifts that you need to know and how to position yourself for success in this new era. Shift number 1, anti-fragile authenticity. Now, you're probably wondering, what the heck is anti-fragile? Well, it's a term from Massive Gleam that really stands for actually benefiting when things are volatile. And times couldn't be even more volatile than right now. Sora just launched. Now we have AI slots anywhere. And what's getting not popular enough?
<clears throat>
हमने काफी चैलेंज किया है और जो मैं आपसे दिल से बात कर रहा हूँ।
આપણે ડાયાબિટીસને લગતા દરરોજ અલગ અલગ સેશન્સ કરીશું, જેની અંદર હું તમને થોડો થોડો માહિતગાર કરીશ કે ભાઈ, શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ. મારામાં જેટલી મારા જે ડાયાબિટીસ પ્રત્યે નોલેજ છે એ બધા જોડે હું શેર કરીશ તમને અને બીજાને કોઈકને કામ લાગે. એમાં કેવું છે કે અત્યાર સુધી બધી પબ્લિકની અંદર અવેરનેસ નથી કે ડાયાબિટીસ થાય તો કરવું શું, શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, કેવો ડાયટ પ્લાન હોવો જોઈએ. આજના બધા જ લોકોને એક જ પ્રશ્ન છે કે જે થવું એ થાય, મરવું હોય તો મરી જવાય એમ. એવું ના હોય. ડાયાબિટીસ ગંભીર બીમારી છે, પણ છે ને એને કંટ્રોલ કરી શકાય છે સારી રીતે, તમારામાં આવડત હોય તો. તમારે આળસુ બનવાની જરૂર નથી એમાં. એટલે દરરોજ દરરોજ અલગ અલગ સેશન્સ આપણે કરીશું, એક એક પોઈન્ટ લઈશું, જેનાથી બધાને ખબર પડે, અવેરનેસ આવે કે ખરેખર શુગર કંટ્રોલ થઈ શકે છે. આમ તો એટલું બધું ઇઝી છે નહીં, પણ આપણે ઇઝી બનાવીશું અને બધાની તબિયત સારી રહે એવો આપણે પ્રયાસ કરીશું. બધા એવું કહેતા હોય છે કે ભાઈ, મને કંઈ થતું નહીં, મને કશું થતું નહીં, શુગર છે, કશું નથી થતું. પણ એમાં એવું હોતું નથી. શુગર્સની અંદર ડાયાબિટીસમાં તમને અચાનક કશું ના થાય, પણ થોડાક વર્ષો થાય ત્યારે તમારા બ્લડમાં જે શુગર રહેલી હોય છે ને, એ શુગર તમારા ધીમે ધીમે ઓર્ગન્સ બગાડતી જાય. તમારા ઓર્ગન્સને કિડની, લીવર, આંખો, એ બધું ધીમે ધીમે બગાડતી જાય, જેનાથી છેલ્લે તમારે બહુ મોટી પ્રોબ્લેમ થાય છે. એ પ્રોસેસ એકાદ બે વર્ષમાં નહીં થતી, 2-3 વર્ષ લાગે અને ત્યાં સુધી પછી તમારી જોડે છેલ્લે કંઈ રસ્તો રહેતો નથી. શુગરને કંટ્રોલ કરવાનું એક જ રીઝન છે કે જેને કંટ્રોલ રાખવામાં આવે તો તમારા ઓર્ગન્સને કશું પ્રોબ્લેમ ના થાય, તમારા ઓર્ગન્સને વ્યવસ્થિત રીતે ચાલી રહે એમ. ડાયાબિટીસ કંટ્રોલ કરવો જરૂરી છે.
અને બીજી વસ્તુ મેં તમને કીધું કે જે બી તમે જમો છો એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ 50 કરતાં નીચે હોય ને એ જ વસ્તુ તમારે જમવાની. અને આગળ હું તમને બી કહીશ કે કયો સામો કયા કયા એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ નીચો છે, હું તમને માહિતગાર કરીશ. તો આજ માટે ચલો, તો આજ માટે આટલું જ કરીએ છીએ. નેક્સ્ટ ટાઈમ હું ડાયાબિટીસ માટે વધારે પડતો કંઈક કરીશ, તમને માહિતી આપવાની ટ્રાય કરીશ. ચલો તો.